લેવા માટે રાજ્ય સરકાર દ્વારા Gujarat Common Admission Service portal શરૂ કરવામાં આવ્યું, પરંતુ કોઈપણ માપદંડ અને દિશાહીન કામગીરી માત્ર બે રાઉન્ડમાં તેના પરિણામ મળી આવ્યા અને હવે પહેલાંની જેમ એડમિશન થતા તે રીતે કરવા પરિપત્ર જાહેર કરાયો છે. છેલ્લા એક મહિનાથી પણ વધુ સમયથી ચાલતી આ પ્રવેશની પ્રક્રિયાથી સરકારી યુનિવર્સિટીઓ, કોલેજો તથા ગ્રાન્ટેડ કોલેજ સંસ્થાઓમાં એડમિશનની સંખ્યા ખૂબ ઓછી થઈ છે. ત્યારે કોંગ્રેસ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું કે જીસીએએસની સિસ્ટમ નકામી છે, વિદ્યાર્થીઓને નડતરરૂપ પ્રક્રિયા છે. અમારી માંગ છે કે આવતા વર્ષે સરકાર આવી કોઈપણ પ્રક્રિયાનું ડીંડક ના કરે.
અને વિદ્યાર્થીઓ પહેલાંથી બરાડા પાડી પાડીને કીધું કે GCAS જે સિસ્ટમ રાજ્ય સરકાર અને ઉચ્ચતર શિક્ષણ વિભાગ લઈ આવી છે તે નકામી છે, તે વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર નડતરૂપ છે. ક્યાંક ને ક્યાંક GCAS જે પ્રવેશ પ્રક્રિયા જે રાજ્ય સરકાર લઈ આવી તે માત્ર ખાનગી યુનિવર્સિટીઓને ખટાવવા માટે છે. અમે અનેક વખત વિરોધો કર્યા, અનેક વખત રજૂઆતો કરી, તેમ છતાં રાજ્ય સરકાર આ બાબતે જાગી જ નહીં અને અંતે સરકારી યુનિવર્સિટીઓ અને ગ્રાન્ટીનેડ કોલેજો ખાલી રહી, ખાનગી યુનિવર્સિટીઓ ફૂલ થઈ ગઈ. બાદમાં અંતિમ તમે એવો પરિપત્ર બહાર પાડો કે હવે તમે ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા લઈ શકો. તો અરે ભાઈ, પ્રવેશ ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા પહેલાં હતી જ. મારે ખુદની મારી કોલેજ હોય તો હું મારા ઓળખીતાને પ્રવેશ ન આપી શકું, આવી પરિસ્થિતિ અનુભવી હતી. કારણ કે પાંચ વિદ્યાર્થીઓ એવા હોય કે એમને ટકાવારી સારી ન હોય અને એની પરિસ્થિતિ ખૂબ અત્યંત ગંભીર હોય, તો એ પંદરસો રૂપિયાની ફીમાં જે વિદ્યાર્થી બાળક ભણતો તેમને ના છૂટકે ખાનગી યુનિવર્સિટીની અંદર ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ભરવાની આ વખતે નોબત ઊભી થઈ હતી. Rajkot નહીં, સમગ્ર Gujarat ની ખાનગી યુનિવર્સિટીની આ વખતે સીટો ફૂલ થઈ ગઈ છે, કારણ કે જીકાસની જે પ્રવેશ પ્રક્રિયા ટફ હતી, જેને કારણે ગામડાનો અને આંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીને કઈ રીતના ફોર્મ ભરવું, કઈ રીતના પ્રવેશ પ્રક્રિયા કરવી તે માટેનું કોઈપણ જાતનું તેમની પાસે નોલેજ નહોતું. અને જો આ રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય જીકાસમાં તો એ વિદ્યાર્થી કોઈપણ કોલેજની અંદર ડાયરેક્ટ એડમિશન લઈ શકતો નહોતો, જેને કારણે વિદ્યાર્થીઓની અંદર એક પેનિક ઊભી થઈ હતી કે અમને એડમિશન નહીં મળે તો અમારું આખું વર્ષ બગડશે, એટલે એમણે ના છૂટકે ખાનગી યુનિવર્સિટીમાં એડમિશન લીધા. સમગ્ર પ્રક્રિયા પતી ગઈ. બાદમાં રાજ્ય સરકાર અને ઉચ્ચતર વિભાગ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એવી પરિપત્ર બહાર પાડે કે હવે ઓફલાઈન લઈ શકો, તો ઘોડા ચાલ્યા ગયા પછી તાળે તબેલે તાળા શું કામના? આવી પરિસ્થિતિ એ ખૂબ જ શરમજનક કહેવાય. અમારી હજુ એ માંગ છે કે આવતા વર્ષે આવી કોઈપણ જાતની પ્રવેશ પ્રક્રિયાનું ડીંડક સરકાર ન ઊભું કરે. આમાં ગરીબ અને મધ્યમ પરિવારના બાળકને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
આણંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન અને રેલવે પોલીસ મથકમાં વિદેશી દારૂના એકસો સોળ ગુનાના મુદ્દામાલને બેસાડવા ઓવરબ્રિજ પાસે એકત્ર.